નમસ્કાર, ટોટલ કિસાન ખબરના સુપરફાસ્ટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. ચાલો, સમય બગાડે વિના સીધા જ નજર કરીએ આજના એ સળગતા સમાચારો પર, જેની અસર સીધી તમારા જીવન પર પડવાની છે. પીએમ મોદીએ ગુજરાતને આપી સત્તાણુંસો કરોડની ભેટ, પણ ખેડૂતો માટે એવી તો શું જાહેરાત કરી કે બિહારમાં એનડીએનો ડંકો વાગ્યો, પણ એ જ સમયે શ્રીનગરમાં એવો ભયાનક બ્લાસ્ટ થયો કે રાજકોટમાં ફરી નબીરાનો આતંક, તો ક્રિકેટમાં બુમરાહનો જાદુ. અને હા, સૌથી છેલ્લે ખેડૂતો માટેની એ ખબર જેની તમે રાહ જોઈ રહ્યા છો, એક એવી સરકારી યોજના જેના વિશે એક મોટો દાવો થઈ રહ્યો છે. તો સવાલ એ છે કે શું ખરેખર સરકારની કોઈ યોજનાથી દર મહિને નવસો રૂપિયા મળી શકે છે? આ વાતમાં કેટલો દમ છે? આનું સત્ય શું છે? આ બધી જ વાતનો ખુલાસો થશે આ બુલેટિનના અંતમાં. ખાસ કરીને મારા ખેડૂત ભાઈઓ માટે આ માહિતી ખૂબ જ જરૂરી છે, એટલે છેક સુધી જોડાયેલા રહેજો. આગળ વધીએ અને આ બધા સમાચારોને વિગતવાર જોઈએ, પણ એ પહેલાં એક નાનકડી વિનંતી. જો તમે ઈચ્છો છો કે ખેડૂતોનો અવાજ આમ જ ગુંજતો રહે, તો તમારો સાથ બહુ જરૂરી છે. ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દો, Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં તમારા ગામનું નામ જરૂર લખજો. અમારે જાણવું છે કે આપણો અવાજ ક્યાં ક્યાં ગામ સુધી પહોંચે છે. તો ચાલો શરૂ કરીએ રાષ્ટ્રીય સ્તરના સમાચારોથી. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે વડાપ્રધાન મોદીએ ગુજરાતના આદિવાસી વિસ્તારો માટે, ધ્યાનથી સાંભળજો, નવ હજાર સાતસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સની જાહેરાત કરી છે. આમાં શું છે? તો જુઓ, એક લાખ પીએમ જનમન ઘર, એટલે કે આદિવાસી ભાઈઓ માટે પાકા મકાન, અને સાથે બેતાલીસ નવી એકલવ્ય મોડલ સ્કૂલ પણ બનશે. કહેવાય છે કે આદિવાસી સમાજના વિકાસ માટે આ એક બહુ જ મોટું પગલું છે. હવે વાત રાજનીતિના અખાડાની. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ ગઠબંધને પ્રચંડ જીત મેળવી છે, બસો બે બેઠકો સાથે સ્પષ્ટ બહુમતી. આ પરિણામો સ્પષ્ટપણે બતાવે છે કે બિહારની જનતાએ ફરી એકવાર વર્તમાન સરકાર પર જ ભરોસો મૂક્યો છે. આ જીતની અસર હવે દેશના રાજકારણ પર પણ જોવા મળશે. હવે એ ખૂબ જ ચિંતાજનક અને હચમચાવી નાખે એવા સમાચાર. દિલ્હીના લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો હતો એના તાર છેક શ્રીનગર સુધી જોડાયેલા નીકળ્યા છે. દિલ્હીમાં તેર નિર્દોષ લોકોનો જીવ લેનાર એ બ્લાસ્ટના જે વિસ્ફોટકો પકડાયા હતા, એ જ વિસ્ફોટકો શ્રીનગર પોલીસ સ્ટેશનમાં ફાટ્યા અને વધુ નવ લોકોના મોત થયા. આ ઘટના દેશની સુરક્ષા પર બહુ મોટા સવાલ ઊભા કરે છે. ને હવે એ સમાચાર જેની આપણા ખેડૂત ભાઈઓ રાહ જોઈ રહ્યા હતા. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે ને, એના માટે નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયાના ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી છે. જી હા, ઐતિહાસિક, કારણ કે રાજ્યના ઇતિહાસમાં અત્યાર સુધીનું આ સૌથી મોટું રાહત પેકેજ છે. આખરે ખેડૂતોના સંઘર્ષની જીત થઈ છે. સવાલ એ છે કે આ પૈસા મળશે કેવી રીતે? તો જો, સરકારે પ્રક્રિયા એકદમ સરળ રાખી છે. ખેડૂતોએ ખાલી કેઆરપી પોર્ટલ, એટલે કે કિસાન રાહત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. કોઈ વચેટીઓ નહીં, કોઈ લાઈનો નહીં. સીધા હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા બે હેક્ટર સુધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. સરકારના આ પગલાં વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. રાષ્ટ્રીય સમાચારો બાદ હવે નજર કરીએ આપણા ગુજરાતની કેટલીક મહત્વની ઘટનાઓ પર. ગુજરાતમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર છે. ભરૂચની એક ફાર્મા કંપનીમાં બોઇલર ફાટવાના કારણે એક ભયાનક અકસ્માત થયો છે.
આ દુર્ઘટનામાં આપણા ત્રણ મજૂર ભાઈઓએ જીવ ગુમાવ્યો છે અને પચીસથી વધુ લોકો ઘાયલ થયા છે. આ ઘટના ફરી એકવાર એ સવાલ ઊભો કરે છે કે ફેક્ટરીઓમાં કામ કરતા મજૂરોની સુરક્ષાનું શું? આ માત્ર આંકડા નથી, આ પરિવારોના આધાર છીનવાઈ ગયા છે. મિનિટ, હજુ બુલેટિન પૂરું નથી થયું. અત્યાર સુધી આપણે દેશ અને રાજ્યના ગંભીર સમાચારો જોયા, પણ યાદ છે ને, હજુ રમત જગતની ખબરો, બજારના હાલચાલ અને અને હા, સૌથી મુખ્ય વાત, ખેડૂતો માટેની એક ખાસ યોજના, દર મહિને નવસો રૂપિયાવાળી વાતનું શું થયું, એનો ખુલાસો હજુ બાકી છે. તો ક્યાંય જતા નહીં, જોડાયેલા રહો. ફરી એકવાર રાજકોટના રસ્તાઓ રક્તરંજિત થયા છે. એક બેફામ બીએમડબલ્યુ કારના ચાલકે વીસ વર્ષના એન્જિનિયરિંગના વિદ્યાર્થી અભિષેક નથાણીને બસો ફૂટ સુધી ઢસડીને મારી નાખ્યો. આને અકસ્માત કહેવાય કે હત્યા? ક્યાં સુધી આવા પૈસાદાર નબીરાઓ કાયદાને પોતાના ખિસ્સામાં લઈને ફરશે? આને રોકવા શું કરવું જોઈએ? કાયદાઓ વધારે કડક બનાવવા જોઈએ કે નહીં? તમારો ગુસ્સો અને તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવો. ચાલો, હવે વાત કરીએ રમતગમત અને અર્થતંત્ર જગતની. ક્રિકેટના મેદાન પરથી ભારતીય ફેન્સ માટે જબરદસ્ત સમાચાર. આપણા બૂમ બૂમ બુમરાહે ધૂમ મચાવી દીધી છે. ટેસ્ટમાં સોળમી વખત પાંચ વિકેટ ઝડપી છે. તો બીજી તરફ રિષભ પંત તો રેકોર્ડ જ તોડી નાખ્યો. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ છગ્ગા મારનાર ભારતીય બેટ્સમેન બની ગયો છે. દિલ્હી બ્લાસ્ટની જે આપણે વાત કરી તેની અસર હજુ પણ જોવા મળી રહી છે. સુરક્ષાના કારણોસર દિલ્હીનું લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન અનિશ્ચિત સમય માટે બંધ કરી દેવામાં આવ્યું છે. આના કારણે હજારો લોકોને રોજની અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. અર્થતંત્રની વાત કરીએ તો આજે શેર બજારમાં થોડો સુધારો જોવા મળ્યો. સેન્સેક્સ અને નિફ્ટી બંને લીલા નિશાનમાં બંધ થયા છે. મતલબ કે બજારમાં રોકાણકારોનો વિશ્વાસ થોડો વધ્યો છે, જે સારી વાત છે, જ્યારે ડોલર સામે રૂપિયો લગભગ સ્થિર રહ્યો છે. હવે ખેડૂત ભાઈઓ માટે સૌથી અગત્યની માહિતી, હવામાન. હવામાન વિભાગનું કહેવું છે કે ગુજરાતમાં હવે હવામાન સૂકું રહેશે. આનો સીધો મતલબ એ છે કે શિયાળુ પાકને હવે પાણીની જરૂર પડશે, એટલે સિંચાઈની વ્યવસ્થા અત્યારથી જ કરી રાખજો. હવે આ બુલેટિનના સૌથી મોટા અને મહત્વના સમાચાર, એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા છીએ, ખેડૂતો માટેની એ વિશેષ યોજના. શું છે નવસો રૂપિયાનું સત્ય? ચાલો હવે એના પરથી પડદો ઉઠાવીએ. જી હા, તમે જે સાંભળ્યું એ બિલકુલ સાચું છે. સરકારની આ યોજના હેઠળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતને દરેક દેશી ગાય દીઠ દર મહિને નવસો રૂપિયાની સીધી સહાય મળશે. આનો હેતુ સ્પષ્ટ છે, ખેડૂતોને મોંઘા રાસાયણિક ખાતરો અને દવાઓથી છોડાવીને ગાય આધારિત કુદરતી ખેતી તરફ પાછા વાળવાનો. પણ આ યોજનાનો લાભ કોણે મળશે, એની શરતો શું છે? તો ધ્યાનથી સમજી લો. તમારી પાસે દેશી ગાય હોવી જોઈએ, તમે સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ અને એની તાલીમ પણ લીધેલી હોવી જોઈએ. અરજી ક્યાં કરવી? તો ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. સીધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે અને પૈસા દર ત્રણ મહિને સત્તાવીસો રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં આવી જશે. આ હતી નવસો રૂપિયાની યોજનાની પૂરી વાત. પણ છેલ્લે એક મોટો સવાલ મનમાં આવે છે, શું આવી નાની નાની યોજનાઓથી ખેડૂતોની હાલત ખરેખર સુધરશે, કે પછી જરૂર છે પાકના પોષણક્ષમ ભાવ, યોગ્ય બજાર વ્યવસ્થા અને દેવા માફી જેવા મોટા અને માળખાકીય સુધારાની?
આના પર તમારું શું માનવું છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને અમારું કામ અને આ માહિતી પસંદ આવી હોય તો તમારો સાથ આપવાનું ચૂકતા નહીં. વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ખેડૂતો સાથે જોડાયેલા આવા જ સાચા અને સચોટ સમાચારો માટે ટોટલ કિસાન ખબરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા સમાચારો સાથે. જય કિસાન.